ડભોઈ નર હું ડભોઈ નગર અ, ડભોઈ વિસ્તારમાંથી બોલું છું. અ, ડભોઈમાં અ, ઠેર ઠેર ગ- ગટરો ઉભરાઈ રહી છે. તે ગટરો ઉભરાવાના કારણે ઘણા રોગચાળા ફાટી નીકળ્યા છે, જેવા કે ઝાડા, વામેટો તથા ચાંદીપુરા પુર જેવો એક વાયરસ પણ એક ક્રિએટ થઈ રહ્યો છે. તેના કારણે અ, ઘણા વ્યક્તિઓ આ રોગના ભોગ બની રહ્યા છે. અ, હું તલાવપુરા વિભાગ હાઈસ્કૂલ પાસે અમે અમે વિસ્તારમાં રહીએ છીએ. ત્યાં તે વિસ્તારમાં ઘણા ઘણી બધી ગટરો ઉભરાઈ રહી છે. તેના કારણે અ, અમે અ, મંદિરમાં જવા માટે મંદિરમાં જ- જવા જતા લોકો ત્યાં આગળ બિચારાઓ ગંદા પગ મૂકીને તે આટલું પવિત્ર સ્થળ પર પણ જઈ રહ્યા છે. તથા બા- બાજુમાં સ્કૂલ આવેલી છે, ત્યાં પણ બાળકો, નાના નાના બાળકો, નાના નાના ભૂલકાઓ, જેના જે આપણા ભવિષ્યના નાગરિક છે, આપણું ઉજળું ભવિષ્ય છે, તો એ લોકો રોગના ભોગ ના બને તે માટે અ, એ લોકો અ, ગટરની સાફ સફાઈ વહેલી તકે ન- નગરપાલિકાને અમે ઘણીવાર રજૂઆત કરી છે, છતાં પણ તેનું અમલીકરણ થયું નથી. અમે સમયસર વેરાઓ પણ ભરી રહ્યા છે કે અમે વેરાઓમાં કોઈ ચૂક કરી રહ્યા હોય તો પણ એમને અમારી અ, અમારી તબીબી, અમારું આરોગ્યને ધ્યાનમાં લઈ અને વહેલી તકે એમને ગટરોની સાફ સફાઈ કરાવવી જોઈએ, રસ્તાઓની પણ સાફ સફાઈ કરાવવી જોઈએ તથા કચરા પેટીઓ પણ મુકાવવી જોઈએ. તે બાદ તે બદલ હું નગરપાલિકાને નમ્ર વિનંતી કરી રહી છું કે તાત્કાલિક ધોરણે અ, પગલાં લે અને સાફ સફાઈ કરાવે. તેના કારણે જો લોકોનું ભવિષ્ય બગ- બીમારીના કારણે તેમને ઉજળું ભવિષ્ય ના અ, ના મળી રહે અને ઉજળું ભવિષ્ય દેશનો નાગરિકને અ, માનવ અધિકાર છે કે તેમને સ્વચ્છ વાતાવરણમાં, મુક્ત વાતાવરણમાં રહેવું એ જરૂરી છે.
ડભોઈ ડભોઈ નથી, ડભોઈ ડભાસી ડભોઈ નથી, ગટર નગરી, બરાબર છે. કોઈ વિસ્તાર એવો બાકી નહીં હોય કે ગટર જે ઉભરાતી નહીં હોય, બરાબર છે. આજના પંદર દિવસથી મોડી ભાગોળ અંદર કે ખૂબ ખાર પાણી ગટરનું છે, પણ કોઈ સભ્ય દેખવા નહીં. કોઈ સભ્યને કહેવા જઈએ છે કે ભાઈ, અમારે અંદર નહીં લાગતું, તો આ વિદેશની છે કે ડભોઈનું છે કે આ વિદેશમાં લાગે છે કે અમારે અમલ નહીં પડતી. કોઈ પેલા સભ્ય કહે કે અમારે અંદર નહીં આવતું, કે અમારે અંદર નહીં આવતું. અમે જે બી જઈએ છીએ, અમને પાછા મોકલે છે, બસ. તો આવું કહેવા માંગે છે. આ મંદિર આવે છે, મસ્જિદ આવે છે, કબ્રસ્તાન બી આવે છે, કઈ જવું છે અમને અમલ નહીં પડતી. પબ્લિક કઈ બિલકુલ હેરાન થઈ ગઈ બિચારી. કઈથી જવાનું, કઈથી રસ્તો બી નથી કે કોઈ પબ્લિક ચાલી જાય. કમ કે ગંદુ પાણી ગટરમાં જ જવાનું થાય છે. કોઈ અમારે સ્વાદ નહીં આવે તો અમે અંદર ઊભો કરીશું, બરાબર છે. ચમકી બહુ ખરાબ બી આપીશું. બિચારી ભૂખ હડતાલ પણ બે છે લાય થાય તને કમ કે નગરપાલિકા તમે ત્રાસી ગયા છે. કોઈ કામ કરવા તૈયાર નથી એ લોકો, બરાબર છે. એ લોકો ખાલી પૈસા ખાલી ખાવા માંગે છે, બીજું કોઈ ખાવામાં સમજતા નથી એ લોકો.